જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું શ્રીજી સત્સંગમાં. નવરાત્રીના નવે દિવસોમાં માતાના વિવિધ સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે. નવરાત્રીના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની આરાધના કરવામાં આવે છે. તો ચાલો સાંભળીએ શૈલપુત્રીની કથા. વંદે વાંછિત લાભાય ચંદ્રાર્ધકૃત શેખરમ વૃષારૂઢશૂલધારમ શૈલપુત્રી યશસ્વિનીમ. મા દુર્ગા તેના પહેલા સ્વરૂપમાં શૈલપુત્રીના નામે ઓળખાય છે. પર્વતરાજ હિમાલયને ત્યાં પુત્રી સ્વરૂપે જન્મ લેવાને કારણે તેનું નામ શૈલપુત્રી પાડવામાં આવ્યું છે. માતાજીના જમણા હાથમાં ત્રિશૂલ અને ડાબા હાથમાં કમળ શોભાય છે. આજ નવદુર્ગાની પ્રથમ દુર્ગા છે. પોતાના પૂર્વજન્મમાં તે બ્રહ્માપુત્ર પ્રજાપતિ દક્ષને ત્યાં પુત્રી સ્વરૂપે ઉત્પન્ન થઈ હતી. ત્યારે તેનું નામ સતી હતું. ત્યારે તેમના લગ્ન ભગવાન શિવશંકર સાથે કરવામાં આવેલા હતા. એકવાર પ્રજાપતિ દક્ષે ખૂબ ભવ્ય યજ્ઞ કરાવ્યો હતો. તેમાં તેમણે બધા જ દેવતાઓને પોતપોતાનો યજ્ઞ ભાગ લેવા માટે આમંત્રિત કર્યા હતા, પરંતુ ભગવાન શિવને તેમણે આમંત્રણ કે યજ્ઞમાં ભાગ પણ આપ્યો ન હતો. માતા સતીએ જ્યારે સાંભળ્યું કે મારા પિતા એક ખૂબ જ મોટો યજ્ઞ કરી રહ્યા છે, ત્યારે તે પિતાના ઘરે યજ્ઞમાં જવા માટે વ્યાકુળ થઈ ઉઠે છે. પોતાની આ ઈચ્છા તેમણે ભગવાન શિવને કહી. ત્યારે બધી જ વાતનો વિચાર કરી ભગવાન શિવ કહેવા લાગ્યા કે પ્રજાપતિ દક્ષ આપણાથી કોઈ કારણવશ રુષ્ટ છે, એ માટે જ તેમણે આપણને આમંત્રણ આપ્યું નથી. પ્રજાપતિએ પોતાના યજ્ઞ માટે બધા જ દેવતાઓને આમંત્રણ મોકલ્યા છે. પોતાનો યજ્ઞ ભાગ લેવા માટે બધા જ દેવતાઓને બોલાવેલા છે, પરંતુ આપણને જાણી જોઈને બોલાવવામાં આવ્યા નથી કે નથી કોઈ પણ જાતની માહિતી આપી. તો આ પરિસ્થિતિમાં તમારું ત્યાં જવું યોગ્ય રહેશે નહીં. ભગવાન શિવના આ જવાબથી માતા સતીના મનને શાંતિ મળી નહીં. પિતાને ત્યાં જવાની અને પોતાની બહેનો અને માતાને મળવાની વ્યાકુળતા ખૂબ જ વધતી જતી હતી. માતા સતીનો ખૂબ જ આગ્રહ જોઈને ભગવાન શિવે તેમને યજ્ઞમાં જવા માટેની રજા આપી. માતા સતીએ પિતાના ઘરે પહોંચી જોયું તો કોઈ પણ તેમની સાથે આદર અને પ્રેમથી વાત કરતું નથી. બધા જ તેમની સામે તિરસ્કારની નજરથી જોઈ રહ્યા હતા. ફક્ત તેમની માતા પ્રસૂતિએ જ તેમને પ્રેમથી બોલાવી. બહેનોની વાતોમાં પણ કટાક્ષ અને હાંસીના ભાવો દેખાઈ રહ્યા હતા. પોતાના અંગતજનોના આવા વ્યવહારથી માતા સતીના મનને ખૂબ દુઃખ થયું. તેમણે એ પણ જોયું કે અહીંયા તેમના પતિ મહાદેવ માટે પણ તિરસ્કારનો ભાવ ભરેલો છે. તેમના માટે પણ કોઈ પણ જાતનું સ્થાન કે આસન રાખેલું જ નથી. દક્ષ પ્રજાપતિએ તેમના માટે પણ ઘણા અપમાનજનક શબ્દો કહ્યા. આ બધું જોઈને માતા સતીનું મન દુઃખ અને વિષાદથી ઘેરાઈ ગયું. તેમણે વિચાર્યું કે પોતે મહાદેવની વાત ન માની અને અહીંયા આવી મેં ખૂબ મોટી ભૂલ કરી છે. તે પોતાના પતિ મહાદેવ શિવશંકરનું આ અપમાન સહન ન કરી શક્યા, એટલે તેમણે પોતાના શરીરને તે જ સમયે પોતાની યોગ શક્તિ વડે બાળીને ભસ્મ કરી નાખ્યું. આ દુઃખદ પ્રસંગથી ભગવાન શંકર ખૂબ જ ક્રોધિત થાય છે અને જાણે આખા બ્રહ્માંડને બાળી નાખવા માંગતા હોય તેમ તાંડવ નૃત્ય કરવા લાગે છે. તેમણે વીરભદ્રને મોકલી પ્રજાપતિના યજ્ઞનો વિધ્વંસ કરાવી નાખ્યો. માતા સતીને યોગ અગ્નિ દ્વારા પોતાના શરીરને ભસ્મ કરી બીજા જન્મમાં શૈલરાજ હિમાવંતની પુત્રી તરીકે જન્મ લીધો. આ વખતે તે શૈલપુત્રીના નામે પ્રખ્યાત થઈ. માતા પાર્વતી અને માતા હેમવતી પણ તેમના જ નામો છે. ઉપનિષદની એક કથા પ્રમાણે કહેવામાં આવે છે કે તેમણે હેમવતી રૂપમાં એક વખત દેવતાઓના ગર્વનો નાશ કર્યો હતો. માતા શૈલપુત્રીના વિવાહ પણ ભગવાન શિવશંકર સાથે જ કરવામાં આવ્યા છે. પૂર્વજન્મની જેમ જ આ વખતે પણ તે ભગવાન શિવની જ અર્ધાંગિની બની છે. નવદુર્ગામાં પ્રથમ શૈલપુત્રી દુર્ગાની શક્તિ અને મહત્વ અનંત છે. નવરાત્રીના પહેલા દિવસે તેમની જ પૂજા અને ઉપાસના કરવામાં આવે છે. આ પ્રથમ દિવસની ઉપાસનામાં સાધક પોતાના મનને મૂલાધાર ચક્ર પર સ્થિત કરે છે અને અહીંયાથી જ સાધકની સાધનાની શરૂઆત થાય છે. શ્રી શૈલપુત્રી માતાની સ્તુતિ આ મંત્ર દ્વારા કરવામાં આવે છે. ઓમ જગત્પૂજ્યે જગદ્વંદે સર્વશક્તિ સ્વરૂપિણી સર્વાત્મિકેશી કૌમારી જગન્માત નમોસ્તુતે. જય માં શૈલપુત્રી, જય માં આદ્યશક્તિ. મિત્રો, મારી આ વાર્તાને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. જય શ્રી કૃષ્ણ.